હેલો, હું આવ્યો છું આજે હેપી હાર્ટ પ્રી સ્કૂલમાં. રિયાઝભાઈ પટેલ મને જે ઇન્વિટેશન આપ્યું એનું માન રાખીને અહીંયા આવ્યો છું અને ખૂબ જ અહીંયા આવીને બહુ જ મજા આવી. અ, ખૂબ બધા બચ્ચાઓનો પ્રેમ મળ્યો. મને ખરેખર નહોતી ખબર કે અ, અહીંયાના બચ્ચાઓ, અહીંયાના લોકો મને આટલો બધો પ્રેમ કરે છે, એટલે મારું દિલ તો ગદગદ થઈ ગયું અહીંયા આવીને. અને હેપી હાર્ટ સ્કૂલના બારામાં એ જ કહેવું છે કે Happy Heart School pre school જે છે એ સ્કૂલિંગના પહેલાં જે આપણી પ્રી સ્કૂલિંગ થાય છે, જે આપણા કોગ્નિટિવ બિહેવિયર્સ એના ચેન્જ થાય છે, એના ઉપર જે ધ્યાન આપશે આ લોકો, એ મને વિશ્વાસ છે કે અ, બચ્ચાઓના અ, જે મોટા થતા બ્રેનને બહુ જ સાથ આપશે. અને ખૂબ એક અ- સારું એન્વાયરમેન્ટ બનાવ્યું છે, એક મસ્ત પ્લે એરિયા છે, મોટી પ્રી સ્કૂલ છે, બચ્ચાઓને ખૂબ મજા આવવાની છે અહીંયા. તો હું તો એ લોકો માટે ખૂબ જ એક્સાઇટેડ છું અને ઓલવેઝ ગુજરાત આવીને, અ, અંકલેશ્વર, ભરૂચ, સુરત આવીને ખૂબ જ મજા આવે છે. તો એ બદલ બધા જ લોકોને thank you.
આજે ભરૂચ શહેરના હાટસમા ડુંગરી વિસ્તારમાં હેપી હાર્ટ પ્રી સ્કૂલનું ગ્રાન્ડ ઓપનિંગ થયું છે. રિયાઝભાઈ પટેલ, જે પત્રકારના ક્ષેત્રમાં ઘણા લાંબા સમયથી ભરૂચ શહેરના અને જિલ્લાના વિવિધ ક્ષેત્રોમાં ખૂબ જ પ્રતિષ્ઠા કમાઈ છે, બધાની સાથે હળીમળીને ખૂબ સારી રીતે ભરૂચના વિકાસના પ્રશ્નોને વાચા આપવામાં હંમેશા એનું યોગદાન રહ્યું છે. એમણે પોતે આ શૈક્ષણિક ક્ષેત્રમાં હાર્ટ પ્રી સ્કૂલનું ઓપનિંગ કરવામાં આવ્યું છે. હું આજે રિયાઝભાઈને પટેલને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને શુભેચ્છા પણ પાઠવું છું. Thank you.